નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પાલનપુરમાં આવેલ સુખબાગ રોડ નવીન રોડનું કામ શરૂ. પાલનપુરમાં આવેલ સુખબાગ રોડ પર વરસાદી પાણી વારંવાર પાણી ભરાતા આજુબાજુ આવેલ સ્કૂલના વિદ્યાર્થી તેમજ રાહદારીને આવતા જતા ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એવા સમયે પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનભાઈ તેમજ ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ સાહેબના નજરમાં આવતા તેમને તાત્કાલિક ધોરણે પાલનપુર નગરપાલિકામાં રજૂઆત કરી નવીન રોડનું કામ ચાલુ કરવી ખૂબ જ ઝડપી સમયમાં રોડ બનાવી આપવા મહેનત કરેલ છે. અત્યાર સુધીમાં નેવું ટકા રોડનું કામ સંપૂર્ણ રીતે અને ખૂબ જ સારી રીતે રાહદારીને તકલીફ ન થાય એવી રીતે રોડ બંધ કર્યા વગર કામ કરેલ છે. તે બદલ પાલનપુર નગરપાલિકાના પ્રમુખ અને પ્રમુખની તેમજ રોડ કામ કરનાર કોન્ટ્રાક્ટરના આજુબાજુની સોસાયટીના રહીશો તેમજ વસ્તીએ આભાર માનેલ છે તેમજ ખૂબ જ ખુશી અનુભવેલ છે. ઝકી મેમન, satyna shikhar news, Palanpur.